કચ્છના મુન્દ્રામાંથી ફરી ઝડપાયો છે મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો. મુન્દ્રાથી બે કરોડથી વધુનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. બોર્ડર રેન્જના સાયબર સેલે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ગોડાઉન બહાર ઉભેલા વાહનોમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો છે. એક સપ્તાહ અગાઉ ત્રણ કરોડથી વધુનો દારૂ ઝડપાયો હતો, ત્યારે ફરી એક વખત કચ્છના મુન્દ્રામાંથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો છે. મુન્દ્રાથી બે કરોડથી પણ વધુનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. ગોડાઉન બહાર જે વાહન ઊભું રાખવામાં આવ્યું હતું તેની તપાસ કરતા જ તેમાંથી બે કરોડનો દારૂ મળી આવ્યો છે. મુન્દ્રાથી બે કરોડથી વધુનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. બોર્ડર રેન્જના સાયબર સેલે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ગોડાઉન બહાર ઉભેલા વાહનોમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો છે. એક સપ્તાહ અગાઉ ત્રણ કરોડથી વધુનો દારૂ ઝડપાયો હતો, ત્યારે ફરી એક વખત કચ્છના મુન્દ્રામાંથી મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો મળી આવ્યો છે. મુન્દ્રાથી બે કરોડથી પણ વધુનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો છે. ગોડાઉન બહાર જે વાહન ઊભું રાખવામાં આવ્યું હતું તેની તપાસ કરતા જ તેમાંથી બે કરોડનો દારૂ મળી આવ્યો છે.